આપને એક વસ્તુ જણાવી દઈએ કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે દિસ ઇઝ હેપન ફોર ધ ફર્સ્ટ ટાઈમ કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષને કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ ધ બિલ્સ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો પાંચ એકત્રીસમી માર્ચ પહેલાં અમારા બજેટના પેમેન્ટ અમારે કરવા પડે એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવી એક નંબર ઓફ કેલેન્ડર શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં વી વેરીફાઈડ ઇટ પછી બીજો પ્રશ્ન એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે હા વેરીફાઈ થયું છે બીજું ક્વોલિટી આપણે કોઈ ટેન્ડરથી વર્કઆઉડર આપ્યો હોય એ ક્વોલિટી આવી કે નહીં તો એ પણ એનું વેરીફાય થયું ટેસ્ટ થયું કે નહીં ભાઈ જે આપણે માપ આપ્યું હોય જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે દેટ ક્વોલિટી એઝ બિન પ્રોવાઇડેડ અને નંબર ત્રણ શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને ભંગ જેવો લાગે છે તો નથી લાગતું કેમ કે રેડ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્કઅ આપણે હું બધાને ક્લેરીફાય કરવા માગું કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કમ્પિટિશન જ ના થયું હોય કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય એટલે એઝ પર અમારા આ મેન્યુઅલ થયું છે અમારી પ્રોસીજર પ્રમાણે થયું છે અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે બટ વી આર વેરી ક્લિયર ઓન ધીસ કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ પ્રાઇમરી તો શું આ કારણ કે ધ પેમેન્ટ હેઝ બિન ડન આફ્ટર ડ્યુ વેરિફિકેશન આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાને એના વેરિફિકેશન પ્રમાણે હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજ એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનું

દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઈટમ અપાયેલું નથી કામ એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એણે એક બીડ કર્યું છે ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે એટલા માટે હું તમને આ મારી કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલા અમે પણ વેરીફાઈ કર્યું છે વી આર ઓલસો એને ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના એવી તો અમે પેમ્ફલેટ લખ્યું હતું શું પેમ્પલેટ શબ્દ હોય કોઈ બુક છપાવો તો બુક એની અંદર ના અમે પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો તમારી માટે ક્લેરિફાઈ 100% થવું જોઈએ પત્રકાર મિત્રોને આપ બેઠા પણ છો આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે તમને બતાવ્યું છે તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવો એટલે વીલ મીટ

શું પાંચ નંગ જેવો ઓર્ડર કર્યો છે એવા આવે કે નહીં અને ત્રીજું શું આપણી એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છીએ હજી પણ તમને ડાઉટ હોય જો અત્યારે હું મિટિંગમાં છું મારા અધિકારીને મેં ઉભા રાખ્યા છે તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો એઝ એ કમિશનર એન્ડ હિયર આજે કદાચ મારે હું પહેલામાં હોઉં મિટિંગમાં તો આવતીકાલે પણ મળીશ અને આપણે ક્લેરિફાઈ કરીશું પણ હું જ્યાં સુધી આ વિષયને જાણો છું જે કે મારી માહિતીમાંથી એક હું apne ખાતરીથી કહું છું કે તમે પણ એક જોશો તો તમને પર તમને છે કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી મને ખસ તો બરાબર છે